તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને પાછા અમે જયપુરથી નીકળી ગયા. જયપુરનું કામ બામ પતી ગયું, મીટિંગ આ ભાઈ બતાવી આવ્યા છે. હવે જોઈ આગળ હવે ક્યાં ક્યાં અમારે જવાનું થાય. એક પ્રોગ્રામ અમારો હતો પણ ટાઈમની અછતને કારણે કેન્સલ થયો છે.
હવે લઈ છે પટિયાલા પેગ.
હવે અમે જાય છે પટિયાલા પેક. ઊંધું ન સમજો, ત્યાં જઈને ખબર પડશે પટિયાલા પેક શું છે.
સોડા આવે સુરતમાં બહુ પીધી.
એમ તો અહીંયા ટેક્સી વાળા રખડે હો, સબ જગા પે ટેક્સી ટેક્સી હે. અને એક આ છે ને, એક આઈને મને સિગ્નલમાં ટપો નથી પડતો. આ જોઈએ લાલ સિગ્નલ છે શું છે?
ના, અત્યારે ઓકે છે.
ઈ ગ્રીન, ઈ તો ગ્રીન હોય જ છે, લાલ આંકડા શરૂ હોય.
હા, જો ને ઓલા આવે જ છે ને આમાં. આપણી જવાની સાઈડ ઓપન છે, એ લોકો તોય આવે છે.
જો બસ એ જ વાંધો છે આ ગોમમાં. અને બધા એમ કે જયપુર રાજસ્થાન, જયપુર રાજસ્થાનમાં કાંઈ ફરક નથી, સુરતમાં કાંઈ ફરક નથી. સુરતમાં મેટ્રોના કામ હાલે, અહીંયા મેટ્રોના કામ હાલે છે ને રૂસલા?
બધું હરખું જ છે,
બધું હરખું. અહીંયા ટ્રાફિક છે, જો અહીંયા આવા ડાયવર્ઝન નકર આવે છે, એટલે આપણા ગામમાં આવે છે, કોઈ જાજો ફરક નથી. નાઈના માણસો જેમ ફામ ગાડી નાખી દે છે. તો ચાલો જોઈએ હવે જયપુરમાંથી ગાડી નીકળી ગઈ છે, આગળ ક્યાં ક્યાં પોગે જોતા રહેજો. આ ડુંગરો કોણે તોડ નાખ્યો આવો મેળ ખેલ વગરનો જોતો?
એ ગયા વર્ષે હું આવ્યો હતો ને, તમારી ગાડી ને થોડી ગાલી ગઈ હતી.
હા, બરોબર છે. ધારીવાલા જો લખ્યું, ધારીલાલ, ધારીવાલ. ચાલો ચાલો, ઓલા ખરાની વાય ચાલો.
પછી
પછી ઊભી રાખી દો.
ક્યાં ઊભી રાખી છે?
દુકાન આવજો પતરાની લોઠાની, રોડ થી 100 મીટર અંદર. રોડ ઉપર નહીં હોય એનાથી 100 મીટર અંદર રહી છે દુકાન એવી.
નેક્સ્ટ ટાઈમ વાત.
ઓકે. તો વાગી ગયા કેટલા વાગી ગયા ભાઈ?
5:30 5:45 જેવું થયું છે.
5:30 જેવું થઈ ગયું છે. હજી અમારે આમ જવાની વાર છે, પટિયાલા પેકમાં જવાની વાર છે.
પટિયાલા
એટલે પટિયાલા એટલે પંજાબ પટિયાલા જવાનું છે. ના ભાઈ જો અત્યારે હેલ્પ પીવા માંડ્યા છે.
અરે હું તને એક વસ્તુ દેખાડ અહીંયા. તારું મનગમતું નામ, સૌથી વધારે ગમતું નામ.
ભાઈ
ભાઈ જેને જેને ખબર હોય ને એ ખાલી આમ કંઈક કહેજો એટલે અમને અંદાજ આવી જાય, ખબર છે.
એ જોવાનું છે જો ને, એ જો એચઆર આવી ગયું, ઓલું ગીત આવે ને
HR બદમાશ સેન્ટર.
હા, બદમાશ આખા સેન્ટર, એચઆર ગાડી નંબર ના બધું ઓલું એવું થઈ ગયું બધું. મૂકો હવે આ વાતની પથારી જ ફેરવી નાખી આખી. પછી
બધું હવે એમાં ઊભો છું, તું વટ મારે ને ભાઈ.
ઓકે, હા, આમે જો BA બાર રહ્યું, BA બાર.
HR આવી ગયું હવે તો.
આ ભાઈ ઊભા છે હરિયાણામાં, ગુજરાત બારા ઊભા છે, આમું બાર છે. 80 રૂપિયાનું બિયર મળે અને 90 રૂપિયાનું ઓલું બ્રીઝર મળે અને 60 રૂપિયાનું હેલ પીવે છે.
સીધા માણસોની નિશાની છે આ.
બરોબર છે.
કામ કરો તમારું.
સારું, હાલો.
હા.
સીધા પણ એનું હેલ પી લે, આપણે આપણા સવાણા ખાઈ લઈ ગઈ.
1 hour later.
તો શોર્ટ બ્રેક રહેવા હું અને અભિભાઈ ઊભા રહી ગયા છે. અભિષેક ઊંઘમાંથી જાગી ગયા. આ હોટલે ઊભા છે.
તો આ હોટલનું નામ બરાબર છે,
હા, એ આ મારા છોકરા નામ આવી ગયું ને ભાઈ.
શિવાભાઈ,
હા,
રુદ્ર શિવાભાઈ મામા યાદવ.
મામા યાદવ. તો કેવી ઊંઘ કેવી આવી?
ભેગું નથી થતું. મસ્ત એની આવી.
કોઈ ફોન વાળા હોવા નથી દેતા ને?
ફોન
સુવિધાઓ સારી છે.
ફોન
હા, તો કે સુવિધાઓ સારી છે. પેટ્રોલ પંપની બધી વસ્તુ, વોશરૂમની સુવિધા પણ ચોખ્ખું સાફ કેવું જરૂરી છે. એટલે બાકી આ અમારા અભિભાઈ હવે આ કે જોઈ છે. જો ભાઈ, આ જીવડા કોઈને દેખાય છે આમાં?
જીવડાનો અટેક કહેવાય.
આને જીવડાનો અટેક કહેવાય. એક હારે આ એટલા જીવડા આમાં આવી ગયા. જો ઓછા થઈ ગયા,
આ ઘટી ગયા પાછા. જો આવ્યો, જો આવ્યો પાછા,
ઓછા દેખાય છે આમાં. બાકી જીવડા આવે છે બહુ સારા.
જો આવ્યો. ઓહો, સમજો,
જોઈ લો કેટલા જીવડા આવે છે. આવું છે અહીંયા.
ખાસ આખો લોહી લુવણ કરી નાખ્યો,
હા, અને અમારા અભિભાઈ આજ ગાડી હાંકવા ચડ્યા છે ઊંઘમાં.
ખાસ આખો લોહી લુવણ કરી નાખ્યો. ઓ આમ જો,
જો હાલત જોવો તમે.
હા જો હેઠે ઉતરીને બતાવું છું આગળથી.
વાઇપર ચાલુ કર, વાઇપર ચાલુ કર, વાઇપર ચાલુ કર.
એ આખો ઓલો રેલાઈ ગયું, બરાબર તો બંધ થઈ ગયું. તો ભોગી ગયા છીએ હરિયાણા. હરિયાણાના ગામમાં રોકાણા છીએ. અમારી હોટલ, હોટલ બ્લુ હેવન HR બધી બાજુ. અમારી ગાડીની હાલત તૂટ ધમણ. બસ એક જ ઠેલો લેવાનો છે.
બાકીનું હવારમાં લઈ જાવ, હું ખોટું અત્યારે લેવું.
આગળ કેટલા જીવડા માર્યા,
ઘણા
ચલ દેખને દે કેટલું પાપ કર્યું છે. ઓહો હો, ઘણો પાપ કરી નાખ્યું છે.
લોક મારજો ને. હાલો.
તો સવારે આવું છું એમ સામાન લેવા? તો સારું, ચાલો તો સવારે આવું છું સામાન લેવા. અત્યારે જઈ રૂમમાં.
તો પહોંચી ગયા છીએ 202 નંબર. હુઈ ગયો ઘડીક વારમાં. બોલો, શેઠ લાંબાઈ થઈ ગયા. તો આ છે અમારો રૂમ. ટેબલ વેબલ બેઠક કરવી હોય તો આવું છે. હવે એકદમ કંઈક સિરિયસ થઈ ગયા છે.
હા.
ખોલો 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 ખોલો, હમ ભી તો દેખે. એ ઉલટા હે.
ઊંધું ગાંઠ મારેલી જો, આ ઘૂંટણું છે.
હું શું કરે, હું શું કરીને બધા એમને શું છે?
શું છે ને હવે બીજું શું કરશું?
હા, એમ અમારે જોવું એટલે જોવું ને છે હું કાંઈ નથી.
લખાયો ને તો પછી
રેવા દે, બંધ કરી દે. હવારે બધા જે છે કાંઈ નહીં, હવારે જોઈ.
હે હા, તમે જો હોટેલ અત્યારે હમણાં ક્યાં.
તો હવે આરામ કરીએ. કાલ સવારે જવું અમે આગળની જગ્યાએ.
હાલો,
જો હમણાં આવી લાંબો લજ એમ હુઈ ગયો હતો અને થોડીક વારમાં જો પાછા નવા ખ્યાલ કંઈક શરૂ કર્યા.
અને ખેલ નો કહેવાય, અને ધંધો કહેવાય. તમારે જેમ કે રખડવાનું ન હોય મારે.
એમને આ બધું શું છે? આ આઈફોન, બે આઈફોન ગોતવા અને આ ને લેપટોપ ને ધંધો એનો ભાઈ તમારો
જો જો
S22 Ultra એમ.
અત્યારે આ મારું, આ મારું, આ મારું, આ મારી હારે એક માળા આવ્યો છે ને એનું છે, અને આ જે હાથમાં છે ને ઈ એનું જ છે.
હમ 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 બરોબર, એ જ એનું છે.
હા, એટલે
એટલે તારા માથે ઓલો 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 ટોકરો આખો ન આવે તે ભાગ પાડી નાખ્યો, નાદારી જાહેર કરી નાખી.
રાખવું તો પડે ને ભાઈ, બધી વસ્તુ બધાની હાટું.
સરસ સરસ. તો સાંજ મહિને હુઈ જાવ, હવે ઉઠાય નહીં.
બસ હવે 10-15 મિનિટમાં હું જ જાઉં.
બરોબર છે.
હા
તો આજના વ્લોગને અમે અહીંયા જ પૂરો કરી નાખવી.
હા,
કાલ સવારે ઉઠીને પછી આપણે ક્યાં જવાનું છે?
પટિયાલા પેક.
પટિયાલા પેક. તો કાલ સવારે જશું પટિયાલા. અત્યારે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ, કેમ કે આવતીકાલે ફરી મળશું નવા વ્લોગ. અને ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મહાદેવ. કાલે આપણે જવું પટિયાલા, દિલ્હી, ત્યાં બધે. ચાલો પહેલા બધી ગુડ નાઇટ.